જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા ગત રાત્રે વિવિધ જગ્યાઓ પર ધાર્મિક સ્થાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટ તથા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના દબાણ હટાવ ઝુંબેશ ગાઈડલાઈન મુજબ ધાર્મિક નડતરરૂપ જગ્યાઓ તથા અસામાજિક તત્વોની ગેરકાયદેસર મિલકત પર હાલમાં દબાણ હટાવ ઝુંબેશ ચાલુ છે તેમ મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું.
નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન તેમજ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ ગાઈડલાઈનો મુજબ શહેરના મુખ્ય માર્ગો પર આવેલ તમામ પ્રકારના ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની સૂચનાઓ થઈ આવેલ છે. આ માટે કોર્પોરેશનની ટીમ દ્વારા અગાઉ જે પણ આ પ્રકારના દબાણો આવેલ છે તેઓને નોટિસ પાઠવવામાં આવેલી હતી અને ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરી ગઈકાલ રાત્રિથી મોડી રાત્રિથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ત્રણ જેટલી દરગાહો અને પાંચથી છ જેટલા મંદિર અને નાની ડેરીઓ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટાફ સાથે રહી અને દૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત અસામાજિક ઇસમો કે જેઓએ પણ સરકારી જમીન ઉપર પોતાનું એન્ક્રોચમેન્ટ કરેલ છે, આ અંગે પોલીસ દ્વારા પણ તપાસ કરી કોર્પોરેશનને યાદી સુપ્રત કરવામાં આવેલી હતી. એ અંગેનું દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.